જોવો તમે, મહાવીરભાઈ વેકેશન કરવા આવ્યો છે. આ છે હરદીપ અને આ છે એના આગળ ટાઈટ કરશું. જ્યાં આપણે બલદેવ હોટલ. એટલે હવે આપણે હાલ્યા જાય અને હવે આપણા અને આપણે જુઓ, આ બેટરી રહી આપણે આ અંદરની રહી, આપણે નવી આવી ગઈ છે. અને આવડી આપણે એમરોનની તો અત્યારે ટાઈમ પર આપણને દીધી છે, કેમ કે ઓલી બેટરી આપણે જે ફેલ થઈ ગઈ હતી ને, એ આપણે એક્સચેન્જ કરીને નીકળી ગયા હતા. અને બેટરી આપણે જે એમરોનની બેટરી નાખેલી હતી ને, એ આપણે એમનું રહી છે અને આપણી આ રિપ્લેસ નવી આવી ગઈ છે, એ આપણે ચડાવી દીધી છે. અને બીજી બેટરી રહી એ પાછી રિપ્લેસમાં મોકલી દીધી છે, એટલે એ બી આપણે એક બે દિવસમાં જસદણ આવી જાય છે. જે આપણે ટોલ નાકું તો બંધ જ લાગે છે, એ ક્યારે ચાલુ થાય એ કંઈ નક્કી જ નથી. મારા ખ્યાલથી આખો રોડ કમ્પ્લીટ થાય પછી થવાનું હોય છે ચાલુ, કોઈ પછી કઈ નક્કી ન કહેવાય ક્યારે ચાલુ થાય. એ આ ટાયરમાં આપણે હવા વહી ગઈ છે. ગુડ મોર્નિંગ મિત્રો, અને બધાને જય માતાજી. અને આપણા નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. અને આગળના વિડીયોમાં તમે જોયું હોય છે કે ભાઈ આપણે આ ગોંડલ પાસ કરીને જસદણ હાલ્યા જતા હતા. એટલે આપણે રામોદભાઈ ગાડી રાખી દીધી હતી, કેમ કે આપણે મહાવીર યુએન મામાના ઘરે ગયો હતો. એટલે પછી આપણે ત્યાં જ મહાવીરના મામાના ઘરે જ આવ્યા હતા. એટલે અત્યારે જુઓ આપણે મહાવીરના મામાના ગામમાં છે અને મહાવીરભાઈ અત્યારે જો અહીંયા ગાડી આવી ગયો છે. જુઓ તમે, મહાવીરભાઈ વેકેશન કરવા આવ્યો છે. આ છે હરદીપ અને આ છે એના મામા. આમ દેખાડતો મોટો, જુઓ, આ છે એનો મામા છે. અને આપણે જુઓ ગામમાં છે, આપણે રામોદથી અંદર ચાર પાંચ કિલોમીટર ગામ છે આપણે હત્તા પર. ત્યાં આપણે જુઓ ગાડી રાખી છે, જુઓ તમે. એટલે આપણે સાંજે અહીંયા જ આવતા રહ્યા હતા. એટલે હવે આપણે અહીંથી નીકળી અને સીધા આયલા જઈએ આપણે જસદણ.
હવે મિત્રો આપણે જુઓ નીકળી ગયા છે અને હવે સીધા આપણે હાલ્યા જાય રામોદ. કેમ કે આ મહાવીરભાઈ તો કાંઈ આવ્યા નથી, કેમ કે એને વેકેશન છે એટલે એને આપણે કીધું આવવું છે પણ આવ્યા નથી. એટલે હવે આપણે હાલ્યા જઈએ જસદણ, અને જસદણ આપણે બેટરીને એવું બદલાવાનું છે, એટલે બેટરીને એવું બદલાવીને પછી આપણે નીકળી જાય. એટલે અત્યારે જુઓ આપણે રનિંગ થઈ ગયા છે. જો આપણે હવે આગળ આવશે સીધું રામોદ. અને અત્યારે આપણે વાગ્યા છે સાડા અગિયાર. એટલે હવે આપણે હાલ્યા જાય અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને શેર કરજો. એટલે હવે આપણે સીધા હાલ્યા જાય રામોદ. એટલે સીધું આપણે આવી જાય રાજકોટ વાળો રોડ. જય માતાજી મિત્રો. અને આજે મિત્રો આપણો બીજો દિવસ છે અને આપણે જસદણ આપણે બેટરીને એવું બધું બદલાવીને આપણે રાતે નીકળ્યા હતા. અને અત્યારે આપણે મિત્રો પહોંચ્યા છે તારાપુર. તારાપુર પાસ કરીને આપણે હાલ્યા જઈએ છીએ. જો તમે આપણે તારાપુર પાસ કરીને હાલ્યા જઈએ છીએ અને આગળ હવે આપણે આવશે બોરસદ. અને આપણે બેટરીની આપણે એક્સચેન્જ કરીને નીકળી ગયા હતા. અને બેટરી આપણે જે એમરોનની બેટરી નાખેલી હતી ને એ આપણે એમનું રહી છે અને આપણી આ રિપ્લેસ થઈને નવી આવી ગઈ છે, એ આપણે ચડાવી દીધી છે. અને બીજી બેટરી રહી એ પાછી રિપ્લેસમાં મોકલી દીધી છે. એટલે એ બી આપણે એક બે દિવસમાં જસદણ આવી જાય છે. એટલે આવતી ટ્રીપે એ હોત ને એટલે આપણે જોટે જોટા થઈ જાય છે બોસના. કેમ કે અત્યારે તો એમરોન ને બોસ હાલે છે. અત્યારે આપણને જે ભાઈબંધે બેટરી દીધી ને એ આપણને ટાઈમ પર દીધી છે. એટલે કે આવતી ટ્રીપે તમે પાછા આવો ને ત્યાં તમારી રિપ્લેસ થઈને આવી જાય, ત્યાં પછી આપણે એમરોનની બેટરી એને આપી દઈશું. એટલે હવે આપણે હાલ્યા જાય અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને શેર કરજો. અને આપણા વીડિયો હવે કન્ટિન્યુ ચાલુ રહેશે, કેમ કે આપણે આ વખતે લોડિંગ એ આપણું થયું છે આંધ્રપ્રદેશમાં કાકીનાડાનું. એટલે હવે આપણે હાલ્યા જાય તો ધીરે ધીરે કિલોમીટર કાપી. એટલે આપણે આગળ હવે બોરસદ આવશે.
હવે મિત્રો આપણે જુઓ બોરસદ ને પાસ કરી લીધું હે, અને અત્યારે આપણે પહોંચ્યા છે વાસદ. એટલે અત્યારે જુઓ આપણે વાસદ ટોલ નાકે પહોંચવા આવ્યા છે. આપણે આગળ આવશે વાસદ ટોલ નાકું. એટલે આપણે ટોલ નાકું ની બધું પાસ કરી અને પછી આપણે આવી જઈશે આગળ ચાર ત્રણ ચાર કિલોમીટર હાલી એટલે આપણે દિલ્હી બોમ્બે વાળો હાઈવે આવી જઈશે. એ મિત્રો આપણે ટોલ નાકું તો પાસ થઈ ગયું હે, અને હવે આપણે આગળ આવશે બોમ્બે વાળો હાઈવે એક્સપ્રેસ.
મિત્રો, આપણે જોવો એક્સપ્રેસ હાઈવે ઉપર પૂગવા આવ્યા છે. મુંબઈનું બોર્ડ મારેલું છે, એટલે આપણે આ બ્રિજ હેઠેથી વળી જવાનું છે ખાલી સાઈડ, એટલે સીધો આપણે આવી જાય એક્સપ્રેસ હાઈવે અને આપણે સીધો વહી જઈએ વડોદરા. અને આપણે તો એક્સપ્રેસ થઈને જ જઈશું અત્યારે. કેમ કે જોવી હવે ટોલ નાકું ચાલુ થયું છે કે નથી થયું. કેમ કે હવે અત્યારે લગભગ ગાડીઓ બધી અહીંથી ને જ હાલે, એક્સપ્રેસ જ ચડાવી દે અને સીધી આપણે ભરૂચ ઉતરી જાય. અને આપણે અત્યારે હવે એક્સપ્રેસ હાઈવે ચડાવીને પછી ઊભી રાખી ગાડી, ટાયરને એવું ચેક કરી લઈ. જે આપણે ટોલ નાકું તો બંધ જ લાગે છે, એ ક્યારે ચાલુ થાય એ કંઈ નક્કી જ નથી. મારા ખ્યાલથી આખો રોડ કમ્પ્લીટ થાય પછી થવાનું હોય છે ચાલુ, તોય પછી કઈ નક્કી ન કહેવાય ક્યારે ચાલુ થાય એ. રોડ અત્યારે તો બંધ છે. એટલે હવે આપણે આગળ ઊભી રાખી ને આપણે ટાયરને એવું ચેક કરી લઈ. આપણે જુઓ ઊભી રાખી દીધી છે એક્સપ્રેસ હાઈવે ઉપર, અને હવે આપણે ટાયરને એવું ચેક કરી લઈ, પછી અહીંથી આપણે રનિંગ થાય. આ ટાયરમાં આપણે હવા વહી ગઈ છે, એટલે આપણે લીપ રહી ઊંચી કરી નાખી છે. એ હવે આગળ ક્યાંક આપણે બપોરે ઊભી રાખીને ને આપણે કા જોવરાવી લઈશું પંચર છે કે શું છે એ. અત્યારે આપણે સવા આઠ થયા છે અને તડકો કે મારું કામ છે એવું છે, જોવો તમે. અને આપણે આ રસ્તો સીધો રહ્યો એ વહી જાય વડોદરા, અને આપણા એક્સપ્રેસ સીધો ભરૂચ ઉતરી જાય.
હવે મિત્રો, આપણે જુઓ, ટાયર ને એવું ચેક થઈ ગયું છે, એટલે હવે આપણે અહીંથી રનિંગ થાય. અને આ સાથે જ મિત્રો, આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરી છે. જો આપણો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. બધાને જય માતાજી, જય હિન્દ.